સ્વીટ 60, સફર 60 પછીની. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆત સ્વીટ 60 કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે માલવી. સ્વીટ 60 કાર્યક્રમમાં અમે આપને એવા વ્યક્તિને મળાવતા હોઈએ છીએ જેમણે પોતાના જીવનની જે કહેવાય ને કે મંઝિલ, ખૂબ જ લાંબી મંઝિલ પાર કરી ચૂક્યા હોય છે. ત્યારે આજે પણ એવા જ ગેસ્ટને આપને મળાવવા જઈ રહી છું જેમનું નામ છે R.S.PATEL, એટલે કે રામુભાઈ પટેલ, જે પોતે સીએ છે. હાલ પ્રેક્ટિસ છોડીને તેઓ અત્યારે સામાજિક કાર્યોમાં લાગેલા છે. ખાસ કરીને જો વાત કરીએ તો આશીર્વાદ ફાઉન્ડેશન સાથે સંકળાયેલા છે, સાથે સાથે બીજા ફાઉન્ડેશનમાં પણ માનવ સેવાનું કાર્ય કરે છે. સામાજિક સેવાનો બહોળો અનુભવ ધરાવે છે અને સાથે દેશ અને દુનિયાનો પ્રવાસ પણ તેઓ કરી ચૂક્યા છે. ત્યારે એવા જ ખાસ મહેમાનને આપને મળાવવા જઈ રહી છું. તો સ્વાગત છે આપનું સ્વીટ 60 કાર્યક્રમની અંદર. જે પ્રમાણે વાત કરીએ સ્વીટ 60 કાર્યક્રમમાં અમે કહેવાય ને કે સિનિયર સિટીઝન નહીં પરંતુ સ્વીટ 60 આ કાર્યક્રમમાં એટલા માટે આ નામ આપવામાં આવ્યું છે કારણ કે 60 વર્ષ આપ પાર કરી ચૂક્યા છો. અત્યારે આપને 82 યર્સના છો, રાઈટ?
બરાબર.
તો તમે પોતાની જિંદગી કેવી રીતે અત્યારે પસાર કરી રહ્યા છો? ખાસ કરીને તમે સીએ છો, લેખક પણ છો અને કવિ પણ છો.
માલવીબેન, બેઝિકલી વૃદ્ધત્વ એ જિંદગીની અંદર દરેકને આવવાનું છે, એટલે એને પામવાની પ્રક્રિયા એ તમે કેવી રીતે મેળવો છો એના ઉપર આખું વૃદ્ધત્વનો આધાર છે. વૃદ્ધ થયા, 60 વર્ષ થયા, 70 થયા, 80 થયા, એનાથી કોઈ જીવનની તમારી રોજબરોજની પ્રક્રિયામાં ફેર નથી પડતો. તમે પોતે વૃદ્ધ થયા એટલે વૃદ્ધ નથી, સિનિયર સિટીઝન થાય એટલે વૃદ્ધ નથી, પણ તમે સમૃદ્ધ થાઓ છો. સમૃદ્ધ કેવી રીતે થવાય? તો તમારી પોતાની વિચારસરણી, તમે જીવનને કેવી રીતે જુઓ છો, જીવન કેવી રીતે જીવ્યા છો અને હવે આગળની કેડી એ કેવી રીતે તમારે પાર કરવી છે, એનો જો સ્પષ્ટ વિચાર મગજમાં હોય તો એ વિચાર હંમેશા આચારમાં પરિણમે છે.
રામુભાઈ, એક સવાલ એ પણ થાય કે તમે તમારી કારકિર્દીની શરૂઆત કેવી રીતે કરી હતી અને ક્યાંથી તમને પ્રેરણા મળી હતી તો તમે અત્યારે આટલું સારું સામાજિક કાર્ય કરી રહ્યા છો?
1967માં હું માલવીબેન જ્યારે સીએ થયો ત્યારે 1 ટકો રિઝલ્ટ આવતું હતું ઓલ ઇન્ડિયામાં અને ઉત્તર ગુજરાતમાં હું પહેલો જ સીએ હતો.
એના કારણે મારી પ્રેક્ટિસ પણ ખૂબ ધમધોકાર ચાલવા માંડી. પણ એની સાથે સાથે 1972માં જ્યારે અમદાવાદમાં પૂર આવ્યું ત્યારે સદવિચાર પરિવાર જે સેવા કરતું હતું, તો હરિભાઈ પંચાલને હું મળ્યો, મેં કીધું, ભાઈ અમારે પણ કંઈક પ્રદાન કરવું છે.
જી.
તો કે સાહેબ, તમે તમારા આજુબાજુના કોઈ મોટા બંગલા હોય કે કોઈ મોટા ઘર હોય તો એમાં તમે પૂરીને શાક બનાવીને પહોંચાડો, બહુ જ જરૂરિયાત છે. એટલે હું સરસપુર રહેતો તે વખતે મારે મારા મકાન 8 રૂમનું મોટું મકાન હતું, એમાં અમે પૂરી શાક બનાવવા માટેની વ્યવસ્થા કરીને પછી તો લોકોનો સહકાર મળ્યો. પણ જેમ જેમ સદવિચાર પરિવારની પ્રવૃત્તિઓમાં હું પછી અઠવાડિયે 2 કલાક 3 કલાક આપતો હતો, પ્રેક્ટિસ ધમધોકાર ચાલતી હોવા છતાં, ત્યારે મને પ્રેરણા થઈ કે જીવનમાં પૈસા કમાવા એ એકલું જ સુખ પ્રાપ્તિનું સાધન નથી. તમે કોઈક બીજાના પણ દુઃખ જો થોડા દૂર કરી શકો તો એક ચોક્કસ એવી દિશામાં થોડોક સમય આપવો જોઈએ. એમ કરતાં કરતાં 1977માં મેં આશીર્વાદ ફાઉન્ડેશનની રચના કરી અને એમાં અનેક ગરીબ વિદ્યાર્થીઓને જેમને ફી આપી, વિધવાના છોકરાઓ તો વિધવાને મહિને દિવસે 2, 3, 5 હજાર રૂપિયાનું ઘર ચલાવવા પૈસા આપીએ અને એ રીતે અનેક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ લોકો, વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કરે એ રીતે મદદ કરી શકે.
જી, બિલકુલ. તો રામુભાઈ, સવાલ એ પણ થાય કે તમે કહેવાય ને કે અત્યારે 80 અપ છો, 80 વર્ષ પાર કરી ચૂક્યા છો, તો જીવનની અંદર એવું પણ તો બન્યું હશે કે ક્યાંક ઉતાર ચઢાવ આવ્યા હોય, કહેવાય કે કપરી પરિસ્થિતિમાંથી તમે પસાર થયા હોય, ઘણી વખત એવું પણ લાગ્યું હોય કે હું આ કામ નહીં કરી શકું, ને તેમ છતાં પણ તમને કહેવાય ને કે એક શક્તિ મળી રહેતી હોય અને એ આધારસ્તંભ હોય છે આપણો પરિવાર. તો પરિવાર તરફથી તમને કયા પ્રકારનું યોગદાન આપવામાં આવે છે?
બહુ સુંદર સવાલ છે અને મારા જીવનની અંદર જો હું પાછળનો કંઈક વિચાર કરું તો મને એમ લાગે છે કે જેમ ધરતીકંપ આવે અને પહાડ ઉપરથી એકાદ પથ્થર નદી કિનારે જઈને પડે તો એ પથ્થર એની પરિસ્થિતિ શું હોય, એવું જ મારા જીવનમાં એક મોટો ભૂકંપ આવ્યો.
જી.
હું છઠ્ઠા ધોરણમાં હતો અને મારા માતુશ્રી પિતાશ્રી બંને હતા. પિતાશ્રીએ બીજું લગ્ન કરી લીધું અને માતુશ્રી પછી એક વર્ષમાં તો અવસાન પામ્યા. પણ પછીનો જે સમય આવ્યો એમાં નદી કિનારે પડેલા પથ્થરને એ નદીએ રૌદ્ર સ્વરૂપ માતાના સ્વરૂપે મને આપ્યું અને જીવનમાં ઘણી બધી તકલીફો આવી, પણ એ તકલીફોમાં મારી પત્નીએ મને ખૂબ સારો સહકાર આપ્યો.
હમ.
અમારે એટલા પૈસા પણ નહીં ભણવાના. બાપુજી, though I was born with silver spoon in my mouth, પણ અપરમાના કારણે એ જીવનની અંદર જે કંઈ પરિસ્થિતિ હતી એને લડવા માટે નક્કી કર્યું. અને એક રામાયણમાંથી એક દાખલો મને જે મળ્યો કે રામને કૈકેયીએ 14 વર્ષ વનવાસ આપ્યો, છતાંય રામ એ પોતાની માને પ્રેમ કરતા હતા.
જી
તો રામાયણ વાંચતા મને એક એમાંથી બહુ સારો સંદેશ મળ્યો કે રામ કેમ કૈકેયીને પ્રેમ કરતા હતા.
જી
એમને દુઃખ તો ઘણું બધું અપરમા તરીકે આપ્યું હતું, પણ એમણે કહ્યું કે મારા પિતાજીને મારી માતા ગમે છે એટલા માટે હું મારી માને પ્રેમ કરું છું.
જી
અને મેં પણ એ રૌદ્ર સ્વરૂપવાળી માતાને શાંત કરી અને આજે એમના પણ જે બે બાળકો છે એ પણ મને ખૂબ સારું રિસ્પેક્ટ આપે છે. અને એ રીતે સમાજમાં પછી તો ઘણા બધા ઉતાર ચઢાવ આવ્યા. બાપુજીની આખી મિલકત છોડીને અને 125 રૂપિયાના ભાડાના મકાનમાં હું ગયો.
જી
ત્યાં મિસિસને પણ 62માં લગ્ન થયું, એટલે 67માં સીએ થયું ત્યાં સુધીમાં બે બાળકોનો જન્મ થઈ ગયો. પૈસા નહીં, મિસિસની મદદ હતી એટલે આ બધું પાર કરી શક્યા. પણ જીવનની અંદર એક નક્કી કરેલું કે પેલો એક વાક્ય છે ને કે silent sea doesn't produce the skilled mariner. શાંત દરિયો છે ને એ બુદ્ધિશાળી કુશાગ્ર ખલાસી પેદા ના કરી શકે.
જી
એટલે મેં નક્કી કર્યું જીવનની અંદર જો આપણે આગળ આવવું હોય તો આ જે જીવનના ઉતાર ચઢાવ આવે તો એના માટે તૈયાર રહેવાનું.
બિલકુલ. તો આજકાલની જે યુવા પેઢી છે એમાં તમે શું મેસેજ આપવા માંગો છો કે જીવનની અંદર ગમે તેટલી મુસીબત આવે, કારણ કે ઓબ્વિયસલી તમે આટલા વર્ષનો અનુભવ ધરાવો છો, સામાજિક કાર્યો પણ કરો છો, તો તમને એવા લોકો પણ દેખાતા હશે ક્યાં કે જેમને આર્થિક મદદની જરૂર હોય, અને સાથે ઘણી વખત એવું બનતું હોય છે કે જિંદગી છે હતાશ થઈ ગઈ હોય છે, તો તેને તમે કેવી રીતે પ્રેરણા આપશો?
માલતીબેન, એમાં તો મેં પ્રેક્ટિસમાં જ્યારે મારા સને આખી પ્રેક્ટિસ સારી સંભાળીને હું થોડોક ફ્રી થયો ત્યારે મેં નવી પ્રેક્ટિસ શરૂ કરી, રિવાઇવલ ઓફ સિક યુનિટ.
જી
અને જે સ્ટર્લિંગ હોસ્પિટલ છે ગુજરાતની, એ અમારા ડૉક્ટર ક્લાયન્ટો તો એમના માટે આખું સેટઅપ કરવાનું એસાઇનમેન્ટ મેં લીધું.
જી
અને એમાં મેં જોયું કે મોટાભાગે જે સ્ત્રીઓ બ્રેસ્ટ કેન્સરમાં આવે છે એ ત્રીજા ને ચોથા સ્ટેજની આવે, જેમના માટે બચાવવાનું કામ બહુ અઘરું છે. એટલે આશીર્વાદ ફાઉન્ડેશનમાં પછી મેં આ પ્રવૃત્તિ શરૂ કરી અને એવા અનેક દર્દીઓ કે જેમની પાસે પૈસા નથી, ખાવાના તો પૂરતા ના હોય પૈસા, દવા ક્યાંથી લાવે?
બિલકુલ. જી
અને એમાં જ્યારે આવા રોગ કે જે આર્થિક રીતે ખૂબ ખર્ચાળ હોય એને પહોંચી વળવા મધ્યમ વર્ગ માટે તો મોત સસ્તું છે એવું લાગે.
જી
અને એટલા માટે આશીર્વાદ ફાઉન્ડેશનને મેં 2015માં મારા સને જ મને પ્રેરણા આપી કે પપ્પા, હવે પાછળનું જીવન છે, તમે શાંતિથી જીવો અને જે તમને યોગ્ય લાગે કરો.
જી
ને પછી આખું સમાજ સેવામાં મેં મારો વળાંક આપ્યો.
જી. તમે જે આ સમાજ સેવા કરી રહ્યા છો, ખાસ કરીને મહિલાઓ માટે, જે અત્યારે ખૂબ જ મોટી સમસ્યા બની ગઈ છે બ્રેસ્ટ કેન્સર જેને આપણે કહીએ છીએ, તો તેને લઈને તમારા દ્વારા એક કેમ્પેઇન પણ ચલાવવામાં આવી રહ્યું છે જાગૃતિ માટે, અવેરનેસ માટે. તો એ કઈ રીતનું કેમ્પ આપ કરો છો અને ક્યાં ક્યાં સુધી આ જાગૃતતા પહોંચાડો છો?
આ મોટાભાગે માલતીબેન, બ્રેસ્ટ કેન્સરની અંદર મહિલાઓને જાગૃતિ જ નથી કે અમે એક ડિક્ટમ આખું ઊભું કર્યું છે કે તમે તમારા ડૉક્ટર, આ રોગ એવો છે કે તમે તમારા ડૉક્ટર થઈ શકો. કેવી રીતે કે મેન્સ્ટ્રુએશનના પાંચમા દિવસે તમે બ્રેસ્ટ કેન્સરની તમારી તપાસ કરો. એને કેવી રીતે તપાસ કરવી એની અમારી બુકલેટમાં માહિતી આપેલી છે. અને તમને કંઈ પણ એમ લાગે કે નાની ટ્યુમર છે, કંઈ લીઝન છે કે નિપલમાંથી પ્રવાહી આવે છે, તો એ ચિહ્નો સિરિયસલી લેવા જેવા છે. અને તમે એના મેમોગ્રાફીના ટેસ્ટ કરાવો, સોનોગ્રાફી કરાવો, તો તમને ખબર પડે કે એમાં કંઈક આગળ વધવા જેવું છે. જરૂર નથી કે મેમોગ્રાફી સોનોગ્રાફીમાં કંઈક પોઝિટિવ દેખાય એટલે એ મેલિગ્નન્સી છે. એ કેન્સર ન પણ હોય, બિનાઇન પણ હોય, એ નિર્દોષ ગાંઠ હોય, નિર્દોષ લિક્વિડ હોય, પણ પછી બાયોપ્સી કરાવવાની. હવે આ ટેસ્ટ 3000ના થાય, બાયોપ્સીના 10,000. બાયોપ્સી કરાવો એટલે બ્રેસ્ટ કેન્સર સર્જનને અમે કહીએ કે ભાઈ, હવે આમાં આગળની ટ્રીટમેન્ટ શું? તો કે આની ટ્રીટમેન્ટ એક જ છે, સર્જરી. કેન્સરની ગાંઠને કાઢી નાખો. એ કાઢી નાખવા માટેનું કેન્સર એનો જે ખર્ચ છે આ મધ્યમ વર્ગને પોસાતો નથી. પણ ડૉક્ટર એમ કહે કે હું આ ગાંઠ કાઢતા પહેલાં આ બ્રેસ્ટ કેન્સર શરીરના બીજા ઓર્ગનમાં સ્પ્રેડ થયું છે કે નહીં એની તપાસ પેટ સ્કેન દ્વારા કરવી પડે. એટલે આખા શરીરનું પેટ સ્કેન કરાવે, એના 20,000 રૂપિયા થાય. આ બધો જ ખર્ચો અમે દર્દીઓને આપીએ છીએ. અને ગુજરાતમાં અમારા 17 કેન્દ્રો ચાલે છે. એક એક કેન્દ્ર આજુબાજુના 20થી 40 ગામડાઓને કવર કરે. અમે એમને પ્રોજેક્ટર આપ્યું છે, લેપટોપ આપ્યું છે, એમને પગાર બધો ખર્ચો આપીએ છીએ. અને નાના નાના ગામડામાં 25-50 બહેનોને એ આખી બુકલેટ અને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનથી માહિતી આપે. અને પછી બહેનો હવે તો ભગવાનની મહેરબાનીથી છેલ્લા 8-10 મહિનાથી પોર્ટેબલ મશીન આવી ગયા મેમોગ્રાફીના. એ અમે 8 મશીન વસાવ્યા છે. એટલે એ પોર્ટેબલ મશીનથી ગામડાઓમાં હવે એ ટેસ્ટ પણ થવા માંડ્યા છે. અને જે બહેનોને કંઈક પણ પોઝિટિવ હોય તો એમને તરત અમે મોટી હોસ્પિટલમાં લઈ જઈ અને ટ્રીટમેન્ટ અપાવીએ છીએ.
ચોક્કસથી અવેરનેસ માટે આપ ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છો. તો જે રીતે વાત કરીએ હવે તમારા અંગત જીવન વિશે, તો તમારી ફેમિલીમાં કોણ કોણ છે અને ખાસ કરીને તમે સવારથી લઈને તમારામાં એટલી એનર્જી કઈ રીતે આવે છે કે ચલો આ ઉઠીને આ કામ કરવાનું જ છે, કારણ કે 80 અપ યર છે અને ખાસ કરીને આ અત્યારે અવસ્થા એવી છે કે જેની અંદર લોકો રિટાયર થઈ જતા હોય છે, ઘરના લોકોને ટાઈમ આપતા હોય છે. અને ખાસ કરીને મેં તો એ પણ જોયું છે કે તમે પતિ અને પત્ની બંને સારી રીતે ટાઈમ સ્પેન્ડ કરો છો અને હસી ખુશીથી પોતાનું જે જીવન છે વિતાવો છો.
મારા ઘરમાં મારી પત્ની કુસુમ છે, મારો દીકરો કેતુલ એ સીએ છે. આખી અમારી R.S.PATEL and company એ એનો દોર એના હાથમાં છે, એને આખું ડેવલપ કર્યું છે ફર્મનું આખું આ સ્ટેચર.
એની મિસિસ છે એ બીએસસી છે. મારા ગ્રાન્ડ ચિલ્ડ્રન, એક ડોટર, ગ્રાન્ડ ડોટર છે એ સીએ થઈ અને ગ્રાન્ડસન એ અત્યારે સીએના ફાઇનલ સ્ટેજમાં છે.
જી
એજ્યુકેશનની દ્રષ્ટિએ મેં એક નક્કી કરેલું કે છોકરાઓને ભણાવવા, મિલકત તમે ગમે એટલી આપશો એ મિલકત કાલે છે કે નહીં, કાલે દેશમાં કંઈક આગુ પાછું થયું, ધરતીકંપ આવ્યો, એજ્યુકેશન હશે તો તમે જીવનની અંદર ગમે ત્યાં પણ ટકી શકશો.
જી જી,
અને ભગવાનની મહેરબાનીથી બધા જ છોકરાઓ, મારા બ્રધરના, મારી ડોટરના બધા જ છોકરાઓ એજ્યુકેશનમાં ખૂબ સારું કામ કરી રહ્યા છે અને અમને આનંદ છે.
ચોક્કસથી. તો રામુભાઈ, હવે વાત એવી કરવામાં આવે કે રામુભાઈ પટેલ પોતે જેમને 30 વર્ષના પાછા કરી દેવામાં આવે, એટલે કે 30 વર્ષમાં પાછા મોકલવામાં આવે, તો હજી એવું કોઈ કાર્ય ખરી કે જે કરવાનું રહી ગયું છે અને મનમાં અફસોસ હોય કે આ કાર્ય હજી મારે કરવાનું રહી ગયું છે?
મધ્યમ વર્ગની વ્યક્તિઓને જોઈએ ત્યારે આંખમાં આંસુ આવી જાય છે, કારણ કે એ દર્દીઓની પાસે દવાના પૈસા નથી. અમે અમારે ત્યાં 20% ને 25% ડિસ્કાઉન્ટથી સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓ આપીએ છીએ, પણ મને એમ લાગે છે કે લોકોના દુઃખો એ દરિયાના જેટલા મોટા છે અને એને પહોંચી વળવું એ કામ ગવર્મેન્ટનું એકલાનું નથી, અનેક ટ્રસ્ટો કામ કરે છે.
જી જી
અને જો કદાચ હું 30 વર્ષનો થઈ જાઉં તો હું ચોક્કસ એવું વિચારું કે આમાં જેટલું વધારે કામ થઈ શકે એટલા વધારે સેવાના કામ થાય તો આપણને આનંદ થાય.
જી. આપ લેખક પણ છો અને કવિ પણ છો, તો તમારા દ્વારા લખેલી જે કવિતા હોય એના થોડાક શબ્દો તમારા અવાજમાં થઈ જાય.
કવિતામાં તો એવું છે કે લખવાનો શોખ એ રીતે થયો કે HL commerce કોલેજમાં હું પ્રોફેસર હતો, વિઝિટિંગ ફેકલ્ટીમાં.
જી
બંને બકુલ ત્રિપાઠી એ મારા સહાધ્યાયી અને એ પણ એકાઉન્ટ્સના પ્રોફેસરને સાહિત્યમાં ઠોઠ નિશાળીઓ એ વખતે લખે ત્યારે ખૂબ એ લોકપ્રિય કલમ એમની ત્યાં ગુજરાત સમાચારમાં પ્રસિદ્ધ થતી હતી અને એમની પ્રેરણાથી પછી કોક કોક વખત આ બધું લખવાનું થયું.
જી
ઘણી બધી કવિતાઓ લખી છે.
જી
શબ્દો કદાચ બધા યાદ નહીં હોય, પણ હું તારતમ્ય તમને કહી શકું કે કવિ જેમ કહે છે ને કે પ્રેસ, પોલિટિશિયન એની દોસ્તી ના કરવી ને પોલીસ, એવા ચોથો કવિ અને લેખક એની પણ દોસ્તી ના કરવી.
જી જી
કારણ કે પેલા ત્રણ તો તમને ચાલુ જિંદગીમાં ક્યાંક હેરાન કરી શકે, પણ કવિ કે લેખકની જોડે જો તમારે કંઈ સંબંધ બગડ્યો અને કંઈ લખાણ કર્યો તો તમારી ત્રીજી કે ચોથી પેઢી પણ વાંચે, એ તારતમ્યવાળું લખ્યું છે.
જી
અને એક હમણાં છેલ્લે છેલ્લે એક કવિતા સરસ લખાઈ ગઈ છે કે હું ઇજિપ્ત ગયો તો ઇજિપ્તમાં જોયું કે મમ્મી જે બધી હોય છે ત્યાંના રાજાઓ અને સુખી માણસો જ્યાં એમને બરિયલ કરવાનો હોય છે ત્યાં બધું સોના, ચાંદી, દાગીના, નોટો બધું દાટી આવે અને ત્યાં એવી એક માઇથોલોજી છે કે તમે ત્યાં જેટલું દાટ્યું હશે એ બધું તમારી સાથે પાછા સાથે આવવાનું છે.
જી જી
એટલે મને એમ થયું કે આ લોકો આટલું બધું સાથે લઈ જવા માટે પહેલેથી તૈયારી કરે છે તો હું તૈયારી કરું.
હમ હમ
અને એટલે મેં પણ તૈયારી કરી કે સાથે લઈ જવાનું છું.
હમ
અને સાથે લઈ જવાની એક કવિતામાં આ શબ્દો છે મારા કે જીવનની અંદર જે કંઈ મેં પ્રાપ્ત કર્યું છે એ મારા સગા, સ્નેહી અને સંબંધીઓના પ્રેમ અને આશીર્વાદથી પ્રાપ્ત કર્યું છે.
હમ
તો એમના જે આશીર્વાદ છે એને સાથે લઈ જવાનો છું. મારી ને તમારી વચ્ચે એક લક્ષ્મણ રેખા છે જે અગ્નિ સંસ્કાર સુધીની જ છે.
જી
એ દિવસે તમારી આંખમાં જો આંસુ આવે તો એ આંસુનું ટીપું હું મારી સાથે લઈ જવાનો છું. આવા જુદા જુદા વિચારો બધા કરીને અને સારા કર્મોને સાથે લઈ જવાની એક ભાવના રાખી છે.
ચોક્કસથી. અત્યારે તમે ઉંમરના જે પડાવ ઉપર છો, તો ખાસ કરીને જે વૃદ્ધાવસ્થામાં છે તેવા લોકોને તમે શું કહેવા માંગો છો? એવા સિનિયર સિટીઝન્સને તમે શું કહેશો, શું મેસેજ આપવા માંગો છો?
હું એમ માનું છું કે વૃદ્ધત્વ, મેં જે પહેલાં કહ્યું કે વૃદ્ધત્વ એ જિંદગીનો ભાગ છે પણ પ્રક્રિયાનો ભાગ નથી.
જી
પ્રક્રિયા તમારી જો જીવન જીવવાની રીત એ તમે બરાબર સાચવી હોય તો ઉંમર એ ફક્ત એનું એક આંકડાનું નામ છે.
જી જી
હું આજે પણ સવારે 10 વાગે ઘરેથી જમીને નીકળું છું, સાંજે 7 વાગે થાક નથી લાગતો. 7 વાગે ગયા પછી પણ મિસિસની જોડે દરરોજ 1.5-2 કલાક પાના રમવાના અને પછી સાથે ફેમિલી સાથે જમવાનું. હું મારા બધા સહાધ્યાયી વૃદ્ધ મિત્રો હોય એમને એટલું તો કહું છું કે તમારી પાસે સમય છે, પૈસા કમાવાના નથી.
જી
પૈસા ના કમાવું તો કંઈ નહીં, પણ તમારા ગ્રાન્ડ ચિલ્ડ્રનને તમે એક વડલા તરીકે સારા સંસ્કાર તો આપી શકો. તો એ ગ્રાન્ડ ચિલ્ડ્રનને તમે દરરોજ એવી કંઈ વાત કરો તમારા અનુભવની કે એમના જીવનમાં કંઈક થોડોક ફેરફાર લાવે. કારણ કે આજની પેઢી છે એ તમે જુઓ કે ખાવા પીવામાં બધું જંક ફૂડ ઉપર જતી રહી છે, એક્સરસાઇઝ કરવાની નહીં, તમે કહો તો પણ એની અસર થતી નથી.
જી
તો આ બધી પરિસ્થિતિમાં વૃદ્ધત્વ એમનું જ્યારે આવશે કે આજને અમારું વૃદ્ધત્વ છે, તો એને અમારે ચેલેન્જ તરીકે સ્વીકારવું હોય તો એની અંદર તો મોટી મોટી ઉબેટો, મોટા મોટા પથ્થરો પડ્યા છે રસ્તામાં કે આજે ઓઝોનનું લેયર તૂટતું જાય છે, તમે તમારી જાતને કેવી રીતે બચાવશો?
જી
આજે તમે જુઓ પેસ્ટિસાઇડ્સ, ફ્રૂટ, અનાજ ખોરાકમાં આવી ગયું છે. હોટલો ટેસ્ટફુલ ફૂડ બનાવવા માટે કલર ફૂડનો ઉપયોગ કરે છે, એ પણ કેન્સર કરે છે.
જી જી
આજે આ બધી પરિસ્થિતિઓની અંદર તમારે તમારી મેટલ વૃદ્ધત્વ તરીકે એક જ બતાવવાની છે કે તમે તંદુરસ્તીનો ખ્યાલ રાખો, અને એ તંદુરસ્તીના ખ્યાલ માટે દરરોજ તમને ભગવાને બે ડૉક્ટર 24/7 આપ્યા છે. એ બંને ડૉક્ટર કયા છે? તમારા બે પગ. દરરોજ અડધો કલાક ચાલો.
ચોક્કસ.
ચાલવાની સાથે સાથે પ્રાણાયામ, યોગા, આ બધી જ એક્સરસાઇઝ એ દરેકના એકે એક અંગો માટે જરૂરી છે. માલતીબેન, હું તમને એક કહું માલવીબેન, કે આજે 83 વર્ષે પણ ભગવાનની મહેરબાનીથી મને ને મારા મિસિસના બધા રિપોર્ટ નોર્મલ આવે છે. એ મોટામાં મોટો જે એનો લાભ શેનો થયો છે કે અમે એક્સરસાઇઝ રેગ્યુલર કરી છે. 23 વર્ષથી આજની તારીખ સુધીમાં મારા 12 મહિનામાં કદાચ 15, 20, 25 દિવસ એવા હશે કે કંઈક પ્રસંગમાં કે બહારગામ ગયા હોય કે ફોરેનમાં હોય, બાકી દરરોજ એક્સરસાઇઝ નિયમિત કરવાની એ એક નિયમ રાખ્યો છે.
જી,
અને આજે પણ મને થાક લાગતો નથી, હું ગમે એટલું કામ કરું. અને કામ જ્યારે પોતાની પસંદગીનું હોય ને ત્યારે fatigue has no, over time has no fatigue. તમે ગમે એટલું કામ કરો, ફટીગ નહીં લાગે.
બિલકુલથી. તો રામુભાઈ પાસેથી આ એક શીખવા જેવી વસ્તુ છે કે કહેવાય ને કે આપણું ગમે એટલું બિઝી શેડ્યુલ હોય, પરંતુ એક્સરસાઇઝ ને ખાસ યંગસ્ટર માટે પણ એટલું જ જરૂરી છે. દરરોજ એક્સરસાઇઝ કરવી જરૂરી છે. આ સાથે વાત કરીએ રામુભાઈ, જે રીતે આપણે કહીએ ને કે ફેમિલીને અત્યારે આપણી ભાગદોડ ભરી જિંદગી છે, છોકરાઓની સાથે સમય સ્પેન્ડ નથી કરી શકતા, પરંતુ તમારી અવસ્થા એવી છે કે તમે કહેવાનું કે હજી પણ સક્રિય છો, હજી પણ તમે જીવનની અંદર કંઈક કરી રહ્યા છો, સારા કાર્યો કરી રહ્યા છો, તો તમે આટલા બિઝી શેડ્યુલમાંથી ટાઈમ કેવી રીતે કાઢો છો?
ટાઈમ કાઢવાનું બેન તો આમ તો નેપોલિયને કહ્યું હતું કે મારી ડિક્શનરીમાં ઇમ્પોસિબલ શબ્દ નથી.
જી જી
સમયનું પ્લાનિંગ તો તમારે કરવાનું છે કે મારે કઈ કઈ પ્રવૃત્તિને મારે પ્રાયોરિટી આપવી છે અને કઈ નથી આપવી, અને એ નક્કી કરી દો તો પછી સમય કાઢવા કોઈ જે પ્રવૃત્તિ તમને મનગમતી છે એ મનગમતી પ્રવૃત્તિ માટે કોઈ દિવસ સમય એ બાધારૂપ નથી મળતો.
જી જી, બિલકુલ. અને કવિતા જે તમે લખો છો એ તમે શોખથી લખો છો કે પછી?
ના, શોખ મને. અને એ મારી કવિતાઓ હું કવિતા લખવા માટે લખતો જ નથી બેન.
જી જી
મારી મોટાભાગની કવિતાઓ એ ક્યાંક ના ક્યાંક પ્રસંગમાં આવેલી હોય. માનો કે મારો કોઈ મલ્ટીમિલિયનર ક્લાયન્ટ હોય અને એને કોઈ છેતરી ગયો હોય, તો મને વિચાર આવે કે કરોડોની કરોડ તોડનારા પણ મેં જોયા છે, કે આવી કવિતા લખી મેં જોયા છે. સમાજમાં જુદા જુદા પ્રકારના માણસો દેખાય, બહુ ભોળા, પણ કેવી રીતે તમારા વિરુદ્ધમાં જઈને એને કામ કરે, કેવી રીતે તમને છેતરી જાય.
જી
એવું કહીએ ને કે ભાઈ અત્યારે તો ચારે બાજુ આ કળિયુગ આવ્યો છે અને આ કળિયુગમાં લોમડીઓ ચારે બાજુ ફરે છે.
જી
તો આ નવી જનરેશનને આ એક જ મેસેજ આપવાનો છે કે તમે ચેતતા રહો. અને એટલા માટે હું કહું કે પેલા ચાર શબ્દો છે ને, ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યારે છટકવું એ જો આવડી જાય તો જિંદગીમાં ક્યારેય લટકવું ના પડે.
ખૂબ જ સુંદર આ ચાર શબ્દો કયા છે આપે. ખાસ કરીને હવે મારે એ જાણવું છે કે આપનો જેટલો જિંદગીનો અનુભવ છે અને કહેવાય ને કે ખાસ તો સમયગાળો તમે કાપી ચૂક્યા છો પોતાના જીવનનો, તો હવે કંઈક હજી પણ કરવાની ઈચ્છા થાય તો તમે શું કરશો આગળ જીવનમાં?
અત્યારે તો હવે કોઈ એસ્પિરેશન્સ રહ્યા નથી, કારણ કે હું એવું માનું છું, ભગવાન બુદ્ધનું વાક્ય મને બહુ સરસ ગમ્યું કે તમે તમારા જીવનનો છેલ્લો શ્વાસ લો અને તમને કંઈક ઈચ્છાઓ અધૂરી રહી હોય તો એ મૃત્યુ છે, અને જો તમારી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ હોય અને તમે છેલ્લો શ્વાસ લો તો એ મોક્ષ છે.
જી જી જી
હું એમ માનું છું કે હવે આ ઉંમરે કોઈ એવી નવી ઈચ્છાઓ કરવાની મારી કોઈ ઈચ્છા નથી, પણ ભગવાન આ સારી તંદુરસ્તીએ 100 વર્ષ જીવાડે તો એ 100 વર્ષમાં જેટલા મધ્યમ વર્ગના અને ગરીબ માણસોને મદદરૂપ થઈ શકીએ અને એમના આશીર્વાદ અમારા આશીર્વાદ ફાઉન્ડેશનને મળે એટલી જ પ્રાર્થના ભગવાન.
જી, ચોક્કસથી. આ સાથે વાત કરીએ તો અત્યારની જે જનરેશન છે તેની સાથે તમે કેવી રીતે તાલમેલ બેસાડો છો? કારણ કે અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે યંગસ્ટર્સ પાસે સમય નથી હોતો, કારણ કે કહીએ ને કે સ્કૂલ હોય, કોલેજ હોય, નોકરી કરતા હોય બાળકો, તો આટલું બધું બિઝી શેડ્યુલ એમનું પણ હોય છે, સાથે તમે પણ આટલા સક્રિય છો, તો તમે એ જનરેશન સાથે તાલમેલ કેવી રીતે બેસાડો છો?
મારા ગ્રાન્ડ ચિલ્ડ્રન એમની સાથે બને ત્યારે એમને સમય હોય મારી રૂમમાં આવે, એ ફ્રી હોય ત્યારે એમની જોડે બેસીને વાતો કરીએ, અમારા જીવનના અનુભવો કહીએ, કારણ કે એમને દાદા દાદી પ્રત્યે પ્રેમ છે, સમય નથી.
જી જી જી,
એ સમય એમનો ક્યારે ફ્રી હોય છે એ શોધીને જો એમની સાથે બેસીએ તો એ શાંતિથી આપણી વાત સાંભળે છે, અને એ સાંભળે તો સંસ્કાર, અમે તો કહીએ ને કે ભાઈ વૃદ્ધત્વ એ સંસ્કારનો વડલો છે, તમે આખું બનિયન ટ્રી બની ગયા છો, તો એ બનિયન ટ્રીના નીચે જે છાંયડો છે સંસ્કારનો એ જો ત્રીજી પેઢીને આપી શકાય વાતોથી, એમને ગમે એ રીતે, એમને ગમે એવા ફોટા બતાડીને, એમને ગમે એવા પ્રસંગો કહીને, પણ એમની ભાષામાં, એમના શબ્દોમાં એમને રુચિકર લાગે એ રીતે કહેવું પડે.
બિલકુલ. જી જી
જો તમે એમને બોધપાઠ આપવાની દ્રષ્ટિએ વાત કરો તો એ કહી દેશે કે અત્યારે જરા સમય નથી. એટલે છોકરાઓની સાથે હવે થર્ડ જનરેશન જોડે વાત કરવા માટે હું એમ માનું છું કે આ સિનિયર સિટીઝનની એજે એક સૌથી પહેલી વાત એ છે કે છોકરાઓની એમની જે થિંકિંગ પ્રોસેસ છે એને પહેલાં સમજવી પડે.
જી
એમને અનુકૂળ કયો સબ્જેક્ટ ગમે છે એ સબ્જેક્ટ થ્રુ વાત કાઢી અને પછી તમે આપણી વાત અંદર થોડા દાણા મૂકી દો તો આ દાણા એવું છે કે ખેતરમાં નાખો તો અમુક જગ્યાએ ઉગે છે અને અમુક જગ્યાએ નથી ઉગતા.
જી
એ નસીબના ખેલ છે કે પોચી જમીન હોય ને સમય એવો હોય કે અહીંયા પોચી જમીન થઈ તો એ વખતે વાત કરી એમના મનમાં ઉતરી પણ જાય. પણ હું એમ માનું છું કે આજની થર્ડ જનરેશન છે એ બધી જ એવી નથી, કારણ કે એમને અત્યારે ચેલેન્જીસ બહુ થઈ ગઈ છે લાઈફમાં, કોમ્પિટિશન, ઓવર ટાઈમ ના કરે અને ઇવન બંને પતિ પત્ની હોય તો બંને જોબ કરવી પડે તો જ એમના બે છેડા પૂરા થાય, બાકી ત્રણ સાતા તેર તૂટે.
જી હમ હમ જી
એવા મોંઘવારીના સમયની અંદર હું એમ માનું છું કે થર્ડ જનરેશન કે આપણા પુત્ર પુત્રીઓનો કોઈ દોષ કાઢવાને બદલે એમને કેવી રીતે એ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા એ મુદ્દા ઉપર કે એ વિષય ઉપર જો વિચાર કરે અને એનો અમલ થાય તો જ ફેર પડે.
હમ હમ ચોક્કસથી ચોક્કસથી. રામુભાઈ પટેલ, જે રીતે વાત કરીએ આપણે કે ઘણી વખત એવું બનતું હોય છે, આપણા જીવનની આપણે અંદર સંઘર્ષ કરતા હોઈએ છીએ અને ઘણી વખત એ સંઘર્ષ આપે જે પ્રમાણે જણાવ્યું કે આપની જે પરિસ્થિતિ પહેલા હતી, ત્યારબાદ ધીમે ધીમે અત્યારે તમારી પાસે બધું જ છે, પરંતુ કહેવાય ને કે હજી પણ એવા કેટલાય લોકો સમાજની અંદર છે જેમને કહેવાય ને કે એક ટેકો મળી જાય, તો એના માટે જો તમને જીવનની અંદર હજી પણ કોઈ કાર્ય કરવા હશે તો કઈ રીતે કરશો તમે, કઈ રીતે એમને મદદરૂપ થશો?
લોકોની જરૂરિયાતો એની અંદર જો સ્ટડી કરવા જઈએ ને તો બેન, મેં તમને કહ્યું કે આ દરિયા જેટલું દુઃખ લોકોમાં છે, પણ હું એમ માનું છું કે આપણા દેશની અંદર આ દુઃખની અસર એ મધ્યમ વર્ગ કે દુઃખી માણસ ઉપર ઓછી થાય છે.
જી જી
એનું કારણ શું છે કે આપણા ત્યાં આપણે ભગવાનમાં વિશ્વાસ રાખીએ છીએ. મંદિરમાં જઈને અને મોટી ઉંમરની બહેનો કે નાના છોકરાઓ પણ એમને એક સંસ્કાર હોય છે કે ભાઈ, આપણે અહીંયા દર્શન કરીશું ભગવાનને અને એ આપણો ઉકેલ લાવશે, અથવા તો મોટી ઉંમરની બહેનો કે આ બધું તને સોંપ્યું, હવે તારે સંભાળવાનું છે, એટલે નિરાશ થઈ જાય.
જી
એમને જે હૃદય ઉપર પ્રેશર છે એ પ્રેશરમાંથી જે મુક્તિ મળે છે ને એનાથી તંદુરસ્તી સારી રહે છે.
જી
એટલે મદદ કરવાની બાબતમાં તો એવું છે કે લોકોને આપણે ખાસ સમજાવવું પડે. હું એમ માનું છું કે સુખ માટેની જાગૃતિના કેમ્પ કરવા જોઈએ. લોકોને એ ખબર નથી કે કેડમાં છોકરું છે ને છોકરું લેવા નીકળ્યું છે.
જી
સુખ એટલે શું? લોકોના દુઃખ દૂર કરવા એટલે સુખ નથી. સુખની એને પોતાને એક ફિલિંગ થવી જોઈએ કે હું સુખી છું. અને એ ક્યારે થાય કે જે પરિસ્થિતિમાં ભગવાને જે આપ્યું છે ને એ મને પૂરતું આપ્યું છે અને લોભ એનો કોઈ છેડો નથી, તો તમે તમારા જીવનની અંદર સંતોષથી રહો, એ જ સાચું સુખ છે.
જી
અને આ જ મેસેજ હું આજની જનરેશનને આપીશ.
ચોક્કસથી ચોક્કસથી. R.S.PATELજી, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you very much.
તો આ હતા સ્વીટ 60 કાર્યક્રમના આજના મહેમાન R.S.PATEL, જેમનું નામ છે રામુભાઈ પટેલ, જેમણે એમના જીવનની ઘણી બધી અંગત વાતો પણ આપણી સાથે કરી છે. ખાસ કરીને સરકાર તરફથી એમને ઘણા બધા એવોર્ડ્સ પણ મળી ચૂક્યા છે. તો આ સાથે જ ફરીથી મળીશું, નવા જે મહેમાનો છે તેમની સાથે આપનો પરિચય કરાવતા રહીશું. હાલ મને આપશો રજા. નમસ્કાર.